નમસ્કાર ગુજરાત, આજે એકવીસ જુલાઈના રોજ એક નવું વાવાઝોડું છે એ હોંગકોંગ પહોંચી ગયું છે. અહીંયા તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આ વાવાઝોડું એકવીસ, બાવીસ અને ત્રેવીસ આમ મિત્રો ચારથી પાંચ દિવસની અંદર બંગાળની ખાડી સુધી પહોંચી જશે અને બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર એરિયા છે એ બનાવશે. આ વાવાઝોડાની જે સક્રિયતા સિસ્ટમ છે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અત્યારે અરબ સાગર અને પ્રશાંત મહાસાગરના સાથે સાથે ઘણા બધા એવા દેશો છે કે ત્યાં ત્રણ ત્રણ લો પ્રેશર સિસ્ટમો છે બનતી જોવા મળી રહી છે. બે સિસ્ટમ તો મિત્રો ભારત દેશના દરિયાકાંઠાના વિસ્તાર એટલે કે એક તો બંગાળની ખાડીની દરિયાકાંઠાની સિસ્ટમ અને એક અરબ સાગરના દરિયામાં. એ જ પ્રકારે હવે પછી વાતાવરણની અંદર છે એ પલટવા થશે અને હવે પછી જે વરસાદ પડશે એ મિત્રો વાવાઝોડા સાથે વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. આજે વહેલી સવારથી ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર છે વરસાદનું પ્રમાણ વધ્યું છે. બે દિવસથી છે વરસાદ પડતો જોવા મળ્યો છે. કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદ છે એ ધોધમાર પડ્યો છે અને ભૂકા પણ બોલાવ્યા છે. હવે પછી મિત્રો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદ છે એ ધમરોળ છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ઘણા બધા એવા જિલ્લાઓની અંદર વરસાદ પડવાનો છે કે ત્યાં દરિયાકાંઠા લાગુ પડતો હોય અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ જ્યાં દરિયાકાંઠા લાગુ પડતો હોય એ વિસ્તારોની અંદર વરસાદ ભૂકા બોલાવશે. આજ વહેલી સવારથી જ વાતાવરણની અંદર જે સિસ્ટમ દર્શાવવામાં આવી રહી છે સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત બન્યો. એવી જ બે સિસ્ટમો હવે ગુજરાત રાજ્ય ઉપર અસર કરી રહી છે. એક તો મિત્રો રાજસ્થાન લાગુના વિસ્તારોથી એટલે કે રાજસ્થાન બોર્ડર વિસ્તારોથી છે એ લો પ્રેશર એરિયાવાળી સિસ્ટમ ડિપ્રેશનમાં ફેરવાય છે અને વેલમાર્કની અંદર ટ્રાન્સફર થઈ છે. એ સિસ્ટમ મિત્રો કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. એકવીસ તારીખ સુધીમાં આ તમામ જિલ્લાઓની અંદર વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત બની અને ધોધમાર વરસાદ પડ્યો છે. આજે એકવીસ જુલાઈના રોજ બપોર પછીનું વાતાવરણ કેવું રહેશે અને સાંજ સુધીનું વાતાવરણ કેવું રહેશે આજના વિડીયોમાં તમને આગાહી જણાવીશું. ખાસ કરીને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છે એમને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે મિત્રો અત્યારે વરસાદની જે નવી આગાહી છે સામે આવી છે. ખાસ ગુજરાત રાજ્ય ઉપર હવામાન વિભાગ અને આઈએમડી ડિપાર્ટમેન્ટ જે આગાહી કરવામાં આવી રહી છે, આગાહીના ભાગરૂપે વરસાદનું જોર છે વધતું જોવા મળી રહ્યું છે. ઘણી બધી લો પ્રેશર સિસ્ટમની એરિયા પણ બન્યો છે અને ઘેરાવો પણ બન્યો છે. મજબૂત સિસ્ટમના કારણે ગુજરાતના વાતાવરણની અંદર સતત વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. અત્યારે બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ તો મિત્રો નબળી પડી છે, પરંતુ અરબ સાગરના દરિયાકાંઠામાં લગભગ દસ દસ ફૂટ જેટલા ઊંચા છે મોજા અત્યારે છે ઉછળતા જોવા મળી રહ્યા છે. અત્યારે સેટેલાઇટ વ્યૂ પિક્ચરમાં તમે જોઈ શકો છો અમુક વિસ્તારોની અંદર અંધારપટ થઈ ગયો છે, જેમાં ભારત દેશના તમામ તમામ જિલ્લાઓની અંદર અત્યારે અંધારપટ જોવા મળી રહ્યો છે. બાકીના અમુક દેશોમાં મિત્રો અત્યારે છે એ વાદળછાયું વાતાવરણ અને જે તાપમાન છે એની અંદર ફેરફાર થતો જોવા મળ્યો છે, પરંતુ બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો બન્યો છે. ફરી વખત મજબૂત બનતાની સાથે આ સિસ્ટમ વિશાખાપટ્ટનમ સુધી પહોંચી હૈદરાબાદ અને બેંગલબી લાગુના વિસ્તારોની અંદર અસર પહોંચાડશે. ત્યાર પછી અહીંયા તમારા સ્ક્રીન ઉપર તમને આજે આખો ટ્રફ લાઇન છે દર્શાવવાનો છે કે કઈ રીતના વરસાદી સિસ્ટમ દરિયામાંથી ઉત્પન્ન થઈ અને ગુજરાત રાજ્ય તરફ પહોંચે, સાથે ભારત દેશના બીજા અન્ય રાજ્યોને પણ અસર પહોંચાડશે. અહીંયા તમે જોઈ શકો છો તમારા સ્ક્રીન ઉપર કે આ જે વિભાગ છે, આ જે ભાગ છે જે કહી શકાય કે પ્રશાંત હિન્દ મહાસાગરનો ભાગ અને અરબ સાગરનો ભાગના દરિયાકાંઠાના વિસ્તાર અને બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમનો એરિયા. અહીંયા બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમનો સિસ્ટમનો એરિયા છે કવર કરતો જોવા મળી રહ્યો છે. અહીંયા એક ટ્રફ લાઇન સિસ્ટમ મજબૂત બની છે અને એ ટ્રફ લાઇન કઈ રીતના પસાર થઈ રહ્યો, ગતિ કરી રહ્યો છે તમને દર્શાવીએ તો ખાસ કરીને અહીંયા જોઈ શકો છો તમે બંગાળની ખાડીમાંથી ત્રણ ટ્રફ લાઇન છે પસાર થઈ રહી છે. એક મિત્રો મધ્ય ભારત તરફથી આગળ વધી અને ગુજરાત રાજ્ય તરફ છે એ ગતિ કરી રહી છે. બીજી ટ્રફ લાઇન છે મિત્રો દક્ષિણી ભારત તરફથી પસાર થઈ રહી છે અને એક ટ્રફ લાઇન છે મધ્ય ભારત તરફ આગળ વધીને ગતિ કરી રહી છે. આ પ્રકારની બેથી ત્રણ ટ્રફ લાઇન છે એ મોન્સૂન ટ્રફ લાઇન ગણવામાં આવી રહી છે અને વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત કરતી જોવા મળી રહી છે. આ સિસ્ટમનો ઘેરાવો હવે પછી ગુજરાત રાજ્યમાં વાદળછાયું વાતાવરણ સાથે વરસાદ પણ લાવશે. દસ દસ ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને પણ અત્યારે આગાહી કરવામાં આવી રહી છે. જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામીએ તો મોટી આગાહીઓ કરી દીધી છે, એ પણ તમને જણાવીશું. એ પહેલાં વાદળછાયું વાતાવરણ ગુજરાત રાજ્યમાં કઈ રીતનું છે એ દર્શાવવામાં આવ્યું. તો અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યમાં વાદળછાયું વાતાવરણ છે, જેમાં જામનગર, અમદાવાદ, વેરાવળ, સુરત ચાર એવા સેન્ટર અત્યારે દર્શાવવામાં આવ્યા છે કે જ્યાં ભારેથી ભારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. કચ્છ લાગુના વિસ્તારોની અંદર ગઈકાલે ધોધમાર વરસાદ પડ્યો છે. રૌદ્ર સ્વરૂપ ચોમાસાનું દર્શાવવામાં આવી રહ્યું છે. એ જ રીતના મેઘ તાંડવની નવી આગાહી જે કરવામાં આવી છે એ હવે પછી મિત્રો જામનગર હોય કે દ્વારકા હોય, બેટ દ્વારકાના વિસ્તારો હોય, ગીર વેરાવળના સોમનાથના વિસ્તારો હોય કે સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો હોય કે જ્યાં ભાવનગર છે, અમરેલી છે, ઘોઘા છે, દહેજ છે, એ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ ભૂકા બોલાવી રહ્યો છે. બબ્બે ઇંચથી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદની સિસ્ટમ એક્ટિવ થઈ છે અને આ દરેક જિલ્લાઓની અંદર ફરી વખત વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત બન્યો અને ચોમાસાના વરસાદના કારણે છે એ ધોધમાર વરસાદ પણ વરસી રહ્યો છે. ચોમાસાની ઋતુ મિત્રો જુલાઈ મહિનામાં ધીમી પડતી હોય એવું જાણવા મળી રહ્યું છે, પરંતુ અત્યારે તો મિત્રો આ સિસ્ટમ છે ફરી વખત આકાર પામી અને જૂન મહિનાના અંત અંતિમ દિવસોમાં એટલે કે જૂન મહિનાના વીસથી લઈને ત્રીસ તારીખ સુધીમાં જે વરસાદ નોંધાણો છે એવો જ વરસાદ હવે ગુજરાત રાજ્યમાં જુલાઈ મહિનાના એકવીસ તારીખથી લઈને ત્રીસ તારીખ સુધીમાં નોંધાવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. આગામી દસ દિવસ એટલે કે જુલાઈ મહિનાના અંતિમ દિવસોમાં ગુજરાતમાં ભારેથી અતિભારે પવનો પણ ફૂંકાશે. વાવાઝોડા સમાન પવનની ગતિ હશે, જેમાં વાવાઝોડાની અસર અમુક જિલ્લાઓની અંદર જોવા મળી શકે છે, કારણ કે સતત અરબ સાગરની લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો છે મજબૂત બન્યો છે. વરસાદી સિસ્ટમનો જે મજબૂત બનતો ટ્રફ લાઇન છે એના જ કારણે વરસાદ છે એ ભૂકા બોલાવતો હોય છે. આ સાથે મિત્રો અહીંયા સેટેલાઇટ વ્યૂ પિક્ચરમાં તમે જોઈ શકો છો વરસાદની સિસ્ટમ કઈ રીતના અસર કરી રહી છે. તો ચીન અને તિબેટ લાગુના વિસ્તારોમાંથી બે લો પ્રેશર સિસ્ટમો વેલમાર્કની અંદર ફેરવાઈ અને ડિપ્રેશન બનતું જોવા મળી રહ્યું છે. આ જ્યારે ડિપ્રેશનની અંદર કન્વર્ટ થાય ત્યારે મિત્રો એનું જોર વધતું જોવા મળી રહ્યું છે. ઘણા બધા જિલ્લાઓની અંદર વીજળીના કડાકા ભડાકા સમાન પવનો ફૂંકાઈ રહ્યા છે અને વરસાદ પણ વરસી રહ્યા છે. આમ જોવા જઈએ તો ચોમાસાની ગતિવિધિ છે ફરી વખત શરૂ થઈ ગઈ છે અને વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત બની ગયો છે. બે દિવસની જે લેટેસ્ટ આગાહી હતી એ આગાહીના ભાગરૂપે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર છે ધોધમાર વરસાદ પડવાને લઈને એક નવી અને નક્કોર આગાહી કરવામાં આવી રહી છે. બે દિવસની આગાહી તમને જણાવી દઈએ. રવિવાર પછી સોમ, મંગળ અને બુધ, આ ગુરુવાર સુધીની આગાહી છે મિત્રો, ખાસ જોતા જજો. વિડીયોને તમે ખાસ કરીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો કરી જ દેજો, જેથી કરી આવનારા સમયની અંદર આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી ઘણા બધા મિત્રો સુધી વિડીયો છે પહોંચી પણ જાય. અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત બન્યો, ટ્રફ લાઇન મજબૂત બન્યો. મિત્રો બે દિવસથી કચ્છ અને બનાસકાંઠા લાગુના વિસ્તારોની અંદર વરસાદ પડી રહ્યો હતો, પરંતુ હવે વધારેમાં વધારે વરસાદ ક્યાં પડશે તો પંચમહાલ લાગુના વિસ્તાર છે, રાજકોટ છે, સાથે દાહોદના વિસ્તાર છે, નર્મદા અને સુરતનો વિસ્તાર છે, સાથે વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી. આ સાથે મિત્રો ભાવનગર, અમરેલી, બોટાદ, રાજકોટ, સુરેન્દ્રનગર અને અમદાવાદ, સૌરાષ્ટ્રના પાંચ જિલ્લા, દક્ષિણ ગુજરાતના ત્રણ જિલ્લા અને મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતના બે જિલ્લા, આમ ટોટલ દસથી અગિયાર જિલ્લાઓની અંદર વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત બન્યો. ચોમાસાના વરસાદની સિસ્ટમ બની અને વરસાદ ભૂકા બોલાવી રહી છે. તો બે દિવસની વરસાદની આગાહી વચ્ચે છે ફરી વખત ગુજરાતમાં ધોધમાર વરસાદ પડશે. અતિભારે વરસાદ પડવાને લઈને આગાહીઓ કરવામાં આવી રહી છે. ચોમાસાના ગતિવિધિ કારણે છે એ વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત બન્યો. આ ઘેરાવાના કારણે ગુજરાતમાં હવે અતિભારે વરસાદ પડશે. મેક્સિમમ રેઇન ફોરકાસ્ટની આગાહી દર્શાવી દેવામાં આવી રહી છે. થંડરસ્ટોર્મની એક્ટિવિટી પણ દર્શાવી દેવામાં આવી રહી છે, પરંતુ બે દિવસ સુધી જે એક્ટિવિટી છે એક્ટિવ થશે નહીં, કારણ કે ગુજરાતમાં જે ચોમાસાની ગતિવિધિ શરૂ થવી જોઈએ એ ગતિવિધિ લગભગ તો બે દિવસ માટે સામાન્ય રહેશે.
હવે અત્યારે વરસાદની સિસ્ટમ બની તો એવું નથી કે મિત્રો અત્યારથી વરસાદ છે વરસવાનો શરૂ થઈ જાય, ભૂકા બોલાવી શકે નહીં મિત્રો, એવું નથી. આજે વરસાદની સિસ્ટમની એક્ટિવિટી છે એ ગતિવિધિ કરશે, જેમાં ગુજરાતના દક્ષિણી પૂર્વના ભાગો, સૌરાષ્ટ્ર મધ્ય પૂર્વના ભાગો, પશ્ચિમી પૂર્વના ભાગો અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો, જેમાં દમણ, દાદરાનગર હવેલી, સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ તમામ જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને આગાહીઓ કરવામાં આવી રહી છે. બે દિવસની નવી આગાહી પણ જાણીશું. ગુજરાત રાજ્યમાં ધોધમાર વરસાદ પણ ભૂકાશે, ભૂકા બોલાવશે, ચોમાસાની ગતિવિધિ પણ જોવા મળશે. આવી ઘણી બધી આગાહીઓ મિત્રો આપણે આવનારા સમય માટે જાણતા રહીશું. કારણ કે અત્યારે મિત્રો તમે છે એ આ વિડીયોને પૂરો જોઈ શકશો નહીં, એના માટે ખાસ તમને જણાવવાનું કે ગુજરાત રાજ્યમાં ગતિવિધિ કરતી જે સિસ્ટમો હશે, જે એક્ટિવ થતી સિસ્ટમો હશે, એની પણ માહિતી આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી હવે પછીના દિવસોમાં જાણવા મળશે અને જાણવા મળશે. ઘણા બધા યુટ્યુબમાં છે તમને મિત્રો ખોટી માહિતી મળતી છે, ફેક ન્યૂઝ મળતા હશે, પરંતુ આપણી યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને સચોટ માહિતી આપવાની પ્રયત્ન કરશું અને ગતિશીલ એ રીતના ગતિ કરશું કે વરસાદની સિસ્ટમના કારણે છે જે ઘેરાવો બન્યો હોય મજબૂત ઘેરાવો એ પણ ધીમો પડી જાય. તો ચોમાસાના ભાગરૂપે વરસાદી સિસ્ટમ બની અને વરસાદી સિસ્ટમના કારણે ચોમાસું બન્યું, વરસાદ પણ પડ્યો. ઘણા બધા મિત્રો છે એ કમેન્ટ પણ કરી રહ્યા છે એમના જિલ્લાની અંદર વરસાદ નથી પડ્યો. ઘણા બધા મિત્રોને જિલ્લામાં વરસાદ પડ્યો છે, તો તમારા જિલ્લામાં શું થયું એ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો.